નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ઝમર lakhtar વચ્ચે અકસ્માત ક્ષેત્રની અંદર રાત્રિના સમયે હુંડાઈ કંપનીની કાર રોડ નીચે ઉતરી જતા અકસ્માત સર્જાયો. સદભાગ્યે કોઈ જાનહાની કે કોઈ ઈજાગ્રસ્તના સમાચાર મળતા નથી. lakhtar તાલુકાની અંદરથી પસાર થતો સ્ટેટ હાઈવે નંબર 17 ગોઝારો સાબિત થઈ રહ્યો છે. દરરોજ એકને કોઈને કોઈ જગ્યાએ અકસ્માત સર્જાતા હોય છે, ત્યારે આજે રાત્રિના સમયે એક કાર સુરેન્દ્રનગર તરફ જતી હતી, ત્યારે જે ઝમર ગામ પાસે આવેલો સંભવિત અકસ્માત ક્ષેત્ર છે ત્યાંથી પસાર થઈ ગઈ હતી, ત્યારે અચાનક જ તે કારના ચાલક દ્વારા સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા કાર રોડ ઉપરથી ઉતરી નીચે સાઈડમાં જતી રહી હતી. ત્યારે આ વીડિયો ઉતારવામાં આવેલ ત્યારે કાર પાસે કોઈ પણ પ્રકારની વ્યક્તિ મળી આવેલ નહીં તથા કોઈ બહાર કાઢવા મારું પણ મળે નહીં. ત્યાંથી આ અંગે કોઈ પણ પ્રકારની જાણકારી મળી શકેલ નથી.